તો જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં છે અને આરકે ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે અને ફરી એક નવો વિડીયો લઈને આપણે આવી ગયા છે. મિત્રો, આ વિડીયોમાં છે ને તમને સ્પેશિયલ તમારા સવાલોનો જવાબ દેવાના છે. તો ચાલો મિત્રો, પહેલો જવાબ આપણે દઈએ. તો મિત્રો, ઘણા બધાને કોમેન્ટ આવતી છે કે તમે ક્યાંના છો, શું કરો છો? તો પહેલી કોમેન્ટ તો મિત્રો જોઈએ તો આપણે, તો હું છું અત્યારે ઓખા બંદર ઉપર ને એને પ્લોટ પણ કહેવાય ને ઓખા બંદર પણ કહેવાય. તો જો મિત્રો, બંદર છે આવી રીતનું કંઈક. તો અહીંયા હું વિડીયો બનાવું છું મિત્રો, ફિશિંગ રિલેટિંગ. તો હવે જોઈએ બીજું. તો મિત્રો, ઘણા ભાઈઓએ કોમેન્ટ કરી હતી કે તમે દરિયાના વિડીયો બનાવો. તો મિત્રો, આપણે છે ને દરિયામાં પણ જઈશું, થોડો ટાઈમ લાગીએ પછી બનાવશું, પછી જોશો મિત્રો. તો બીજી કોમેન્ટ આવી હતી મિત્રો, તો કે બધા તો એમ કહેતા હતા કે માછલાના ભાવ શું છે. તો મિત્રો, ફરી એક નવો વિડીયો બનાવીશ અને એમાં બધા માછલાના ભાવ કહીશ કે આ માછલાનો આ ભાવ હોય. તો બીજા વિડીયોમાં મળીએ. મિત્રો, અમુકની કોમેન્ટ આવતી હતી કે મચ્છી જોતી હોય તો મળે વેચાતી. તો મિત્રો, જોતી હોય તો મળી તો જાય, પણ તમારે અહીંયા આવવું પડે અને અહીંયા જોવી પડે મચ્છી કેવી છે કેવી નહીં, તો મળી જાય. મિત્રો, બીજા ભાઈની કોમેન્ટ આવી હતી કે અહીંથી માછલા બોટમાં લે ઉતારીને કઈ જગ્યા ઉપર જાય. તો મિત્રો, આપણે વિડીયો બનાવી દઈએ, કોમેન્ટ કરી દેજો. આપણે વિડીયો બનાવીને આખું પ્રોસેસ કહી દઈએ કે આવી રીતનું શૂટિંગ થાય, આવી રીતનો માલ વેચાય. તો મિત્રો, કોઈ પણ સવાલનો જવાબ પૂછવો હોય ને તો કોમેન્ટ કરી દેજો સરસ મજાની, તો હું એમાં જવાબ આપી દઈશ. તો ચાલો મળીએ નવા વિડીયોમાં ફરી.